શ્રીમદ્ ભાગવત પ્રથમ સ્કંધ, અધ્યાય 5મો. વ્યાસને નારદજીનો ઉપદેશ. સર્વધર્મો કરતા હરિકીર્તનનું ગૌરવ. સૂત ઉવાચ. અથ તમ સુખમાસીનમ ઉપાસીનમ બૃહચ્છ્રવાઃ દેવર્ષિ પ્રાહ વિપ્રર્ષિ વીણાપાણિ સ્મયન્નિવ. સૂતે કહ્યું, પછી સુખે બેઠેલા મહાયશસ્વી અને હાથમાં વીણા ધારણ કરતા દેવર્ષિ નારદ મંદ મંદ હસતા હોય તેમ સમીપ બેઠેલા બ્રહ્મા વ્યાસને કહેવા લાગ્યા. નારદ બોલ્યા, હે મહાભાગ, હે પરાશરના પુત્ર, તમારો શરીરાભિમાની આત્મા શરીર વડે સંતુષ્ટ છે ને? તેમજ મનનો અભિમાની આત્મા મન વડે સંતુષ્ટ છે ને? તમે જાણવા યોગ્ય ધર્મ વગેરે સારી રીતે જાણ્યા છે અને આચર્યા પણ છે, કારણ કે સર્વ અર્થોથી ભરપૂર મહાઅદ્ભુત મહાભારત તમે રચ્યું છે. વળી જે સનાતન બ્રહ્મ છે તેને પણ તમે વિચાર્યું છે અને પ્રાપ્ત પણ કર્યું છે. છતાં હે સમર્થ વ્યાસ, તમે અકૃતાર્થની પેઠે પોતાનો શોક કેમ કરો છો? વ્યાસે કહ્યું, તમે જે કહ્યું તે સર્વ મારે વિશે છે, તો પણ મારો આત્મા સંતોષ પામતો નથી. હે નારદ, એનું ગુપ્ત કારણ શું હશે? હે બ્રહ્માના માનસપુત્ર અને અગાધ જ્ઞાનવાળા એવા તમને હું પૂછું છું, તમે સર્વ ગુપ્ત વસ્તુ જાણો છો, કેમ કે તમે પરમાત્માને સેવ્યા છે. એ પરમાત્મા સર્વ કારણ કાર્યના નિયંતા અને અસંગ હોય, કેવળ સંકલ્પ માત્રથી જ મહત્તત્વાદિ ગુણો દ્વારા જગત સર્જે છે, રક્ષે છે અને સંહારે છે. તમે સૂર્યની પેઠે ત્રૈલોક્યમાં વિચરો છો, સર્વના દ્રષ્ટા છો અને યોગ બળથી પ્રાણવાયુની પેઠે સર્વ પ્રાણીઓના હૃદયમાં વિચરનારા આત્માના સાક્ષી છો. તો ધર્મ અને યોગ વડે પરબ્રહ્મ પામનાર અને સ્વાધ્યાય નિયમ આદિ વ્રતો વડે વેદ મેળવવા છતાં પણ મારામાં જે મોટી ન્યૂનતા હોય તે આપ કૃપા કરીને બતાવો. નારદે કહ્યું, તમે ભગવાનનો નિર્મળ યશ લગભગ વર્ણવ્યો જ નથી. હું માનું છું કે જે વડે ભગવાન પ્રસન્ન ન થાય તે જ્ઞાન અપૂર્ણ જ છે.
હે મુનિવર્ય, તમે ધર્માદિ પુરુષાર્થો જે રીતે વર્ણવ્યા છે તે રીતે ભગવાન વાસુદેવનો મહિમા વર્ણવ્યો નથી. જે વિચિત્ર પદોવાળું વચન જગતને પવિત્ર કરનારા શ્રીહરિનો યશ કદી ગાતું નથી, તે કાગડાઓનું તીર્થ છે એમ વિદ્વાનો માને છે. કેમ કે તે વચનરૂપી તીર્થમાં સત્વગુણી મનવાળા અને પરબ્રહ્મમાં વસનારા યોગીઓ રૂપી હંસો કદી રમણ કરતા નથી. આથી ઉલટું જે વાણીમાં સુંદર શબ્દ રચના, પદરચના વગેરે ગુણો ન હોય તો પણ તેમાં જે સ્થળે ભગવાનના યશથી ભરેલા નામો હોય તો તે વાણીનું સત્પુરુષો શ્રવણ, ગાન, કીર્તન કરે છે, કારણ કે આવી વાણી સંસારના સમસ્ત પાપોનો નાશ કરી દેનારી છે. જે નિર્મળ જ્ઞાન મોક્ષ પ્રાપ્તિનું સાધન હોય તે પણ જો ભગવાનની ભક્તિથી રહિત હોય તો તે શોભતું નથી. તો પછી જે કર્મ આરંભથી તે અંત સુધી સદા અમંગળરૂપ છે તે જો નિષ્કામ ભાવે કરવામાં આવ્યું હોય તો પણ ઈશ્વરાર્પણ કરેલું ન હોય તો તે ક્યાંથી જ શોભે? અર્થાત ભક્તિહીન કર્મ શૂન્ય રૂપ જ છે. માટે હે મહાભાગ, અમોઘ દ્રષ્ટિવાળા, પવિત્ર યશવાળા, સત્યમાં આસક્ત અને વ્રતધારી તમે સમગ્ર બંધનોથી મુક્ત થવાને ભગવાનની લીલાઓનું એકાગ્ર ચિત્તે સ્મરણ કરી વર્ણન કરો. કેમ કે ભગવાનની લીલા વિના બીજી તરફ જેને દ્રષ્ટિ હોય અને ભગવાનની લીલા વિના બીજું કંઈ જુદા પ્રકારે વર્ણવવા જે ઈચ્છતો હોય તેવા પુરુષની બુદ્ધિ તે વર્ણવેલા વિષયમાં સ્ફુરેલા નામ રૂપોથી જ વ્યાકુળ બનીને વાયુથી ડોલતા વહાણની પેઠે કોઈ વિષયમાં સ્થિતિ પામતી નથી. તમે મહાભારત વગેરે વગેરેમાં સ્વભાવથી જ રાગાસક્ત મનુષ્યો માટે નિંદ્ય કામ્ય કર્માદિ ઉપદેશ્યા છે. તે મોટો અન્યાય કર્યો છે, કેમ કે એ વાક્યોના આધારે આ જ ધર્મ છે એમ માનનારા મનુષ્યો તેના નિવારણને માનશે જ નહીં. એટલે કે કામ્ય કર્મોનો નિષેધ કોઈના માનવામાં જ નહીં આવે અને સર્વ કોઈ પ્રવૃત્તિ માર્ગમાં જ લાગ્યા રહેશે. અને કોઈક વિચક્ષણ પુરુષ સર્વ ક્રિયાઓની નિવૃત્તિથી અનંત પારવાળા પરમાત્માનું સુખ જાણવા યોગ્ય થશે. માટે હે સમર્થ વ્યાસ, તમે દેહાદિના અભિમાનવાળા અને સત્વાદિ ગુણોથી પ્રવૃત્તિ કરતા મનુષ્યને ભગવાનની લીલાઓ દર્શાવો. મનુષ્ય સ્વધર્મનો ત્યાગ કરી શ્રીહરિના ચરણકમળનું ભજન કરતો અપૂર્ણ રહીને કદાચ તે ભજનથી ભ્રષ્ટ થાય અથવા મરણ પામે તો હર કોઈ નીચ યોનિમાં પણ તે ભક્તનું શું કદી અમંગળ થાય છે? નથી જ થતું. અને સ્વધર્મમાં રહીને પણ ભગવાનનું ભજન નહીં કરનારાઓએ શું ફળ મેળવ્યું છે? કંઈ જ નહીં. વિદ્વાને તો તે માટે જ પ્રયત્ન કરવો જોઈએ કે જે વસ્તુ ઉપર છેક બ્રહ્મલોક સુધી અને નીચે છેક સ્થાવર લોક સુધી ભટકનારાઓને મળતી નથી. બાકી વિષય સુખ તો નરકાદિમાં જેમ દુઃખ મળે છે તેમ ગમે ત્યાં વિના પ્રયત્ને પોતાના પૂર્વકર્મોને લીધે ગંભીર વેગવાળા કાળના બળથી મળે જ છે. હે વ્યાસ, ભગવાનની ભક્તિ કરનારો મનુષ્ય કદાચ નીચ યોનિમાં જાય તો પણ બીજા કર્મનિષ્ઠ મનુષ્યોની પેઠે ફરી સંસારમાં કદી આવતો નથી, કેમ કે તે ભક્ત રસ લેવા યોગ્ય વસ્તુના આગ્રહવાળો હોય, ભગવાનના ચરણકમળના આલિંગનનું સ્મરણ કરતો ફરી તેને તજવા ઈચ્છતો જ નથી. આ જગત કેવળ ભગવાન રૂપ જ છે, પણ ભગવાન જગતથી ભિન્ન છે, અથવા આ જગત ભગવાન રૂપ જ છે અને જીવ પણ ભગવાન જ છે. જે ભગવાનથી જગતની સ્થિતિ, નાશ તથા ઉત્પત્તિ થાય છે તે તમે પોતે પણ જાણો છો, તો પણ અમુક અંશે મેં તમને તે દર્શાવ્યું છે. હે અમોઘ દ્રષ્ટિવાળા વ્યાસ, તમે પોતે અજન્મા પોતાના આત્માને જગતનું કલ્યાણ કરવા માટે જ જન્મેલા માનો છો, કેમ કે તમારો આત્મા પરમ પુરુષ પરમાત્માનો જ અંશ છે. તો મહાનુભાવ શ્રી હરિના પરાક્રમો તમે વર્ણવો, કારણ કે ભગવાનના ગુણોનું વર્ણન કરવું એ જ પુરુષના તપનું, શાસ્ત્રોના અધ્યયનનું, યજ્ઞ યાગાદિનું, શાસ્ત્રોના અભ્યાસ કરવાનું, શાસ્ત્રોના અભ્યાસથી ઉત્પન્ન થયેલી બુદ્ધિનું તથા દાનનું અવિનાશી ફળ છે એમ વિવેકીઓ કહે છે. હે મુનિ, પૂર્વજન્મમાં હું વેદ જાણનારા બ્રાહ્મણોની એક દાસીનો પુત્ર હતો. તે યોગીઓ વર્ષા ઋતુમાં એક સ્થાને ચાતુર્માસ નિવાસ કરતા હતા. બાળપણથી જ મને એમની સેવામાં મૂકી દેવામાં આવ્યો હતો. ત્યારે હું બાળક હોવા છતાં સમગ્ર ચપળતાથી રહિત અને જીતેન્દ્રિય હતો. રમકડાને પણ ન અડકતો. અનુકૂળ સેવા કરતા અને થોડું બોલતા મારા પર તે મુનિઓ સર્વત્ર સમદ્રષ્ટિવાળા હોવા છતાં કૃપા રાખતા.
તે બ્રહ્મજ્ઞાની યોગીઓની આજ્ઞાથી હું તેમના પાત્રોમાં વળગેલું એક જ વખત જમતો, તેથી મારા પાપો દૂર થયા અને એ રીતે વર્તતા ચિત્ત શુદ્ધ થવાથી તેઓના ઈશ્વર ભજન રૂપ ધર્મમાં મનની રુચિ થઈ. હે વ્યાસ, ત્યાં એ મુનિઓ નિત્ય સુંદર શ્રી કૃષ્ણ કથાઓ કહેતા ત્યારે તેમના અનુગ્રહ વડે તે હું સાંભળતો. જે સાંભળતા પદે પદે મને પ્રિય યશવાળા શ્રી ભગવાનમાં પ્રીતિ થઈ. હે મહામુનિ, એ રીતે મને પ્રીતિ થઈ ત્યારે મારી બુદ્ધિ પ્રિય કીર્તિવાળા ભગવાનમાં એવી અસ્ખલિત લાગી કે જેથી આ સ્થૂળ તથા સૂક્ષ્મ શરીરને પરબ્રહ્મરૂપ મારા વિશે પોતાની અવિદ્યાથી જ હું કલ્પેલું હું જોવા લાગ્યો. એ રીતે તે મહાત્મા મુનિઓ વર્ષા ઋતુ અને શરદ ઋતુ પર્યંત ત્રણેય કાળ શ્રીહરિના નિર્મળ યશનું કીર્તન કરતા અને હું તે સાંભળતો, જેથી મારા રજોગુણ તથા તમોગુણનો નાશ કરનારી ભક્તિ મને પ્રાપ્ત થઈ. હું તે મુનિઓ ઉપર પ્રેમવાળો, વિનયી, પાપરહિત થયેલો, શ્રદ્ધાળુ, બાળક, જીતેન્દ્રિય અને મુનિઓનો સેવક બન્યો હતો. જેથી દીનવત્સલ તે યોગીઓ ત્યાંથી જવા તૈયાર થયા ત્યારે તેઓએ મારા પર કૃપા કરી સાક્ષાત ભગવાને કહેલું અતિ ગુહ્ય જ્ઞાન મને કહ્યું, જે જ્ઞાનથી જગતના સ્રષ્ટા ભગવાન વાસુદેવનો માયા પ્રતાપ મેં જાણ્યો, જે જાણવાથી મુનિઓ પરમાત્મ પદ પામે છે. હે બ્રહ્મન, સર્વના નિયંતા અને અસ્ખલિત પૂર્ણ સ્વરૂપવાળા શ્રી ભગવાન વિશે કર્મોનું સમર્પણ કરવું તે જ આધ્યાત્મિક, આધિભૌતિક અને આધિદૈવિક એ ત્રણેય તાપો ટાળનારું એક ઔષધ છે એમ વિદ્વાનો કહે છે. હે સદાચારી વ્યાસ, પ્રાણીઓને જે પદાર્થના અયોગ્ય સેવનથી રોગ થાય છે તે જ પદાર્થ જો શુદ્ધ કરીને યોગ્ય પ્રમાણમાં યોગ્ય રીતે સેવન કરાય તો તે જ પદાર્થ તે રોગને દૂર કરે છે. તેવી જ રીતે સર્વકર્મ જો કે મનુષ્યોને સંસારના જ કારણ બને છે, પણ તે જ કર્મો આસક્તિપૂર્વક ન કરતા જો ઈશ્વરાર્પણ ભાવથી કરાય તો કર્મોની નિવૃત્તિ કરવા સમર્થ થઈ શકે છે અને તે દ્વારા સંસાર પણ દૂર થાય છે. જો અજ્ઞાનથી પ્રાપ્ત થયેલા કર્મનો જ્ઞાનથી નાશ થાય છે અને તે જ્ઞાન ભક્તિયોગથી પ્રાપ્ત થાય છે તો કર્મથી જ કર્મનો નાશ કેવી રીતે, એવી શંકા ઉત્પન્ન થતાં કહે છે કે ભક્તિયોગ સહિત એવું જ્ઞાન આ જગતમાં ભગવાનને સંતોષકારક જે કર્મ સમર્પણપૂર્વક કરાય છે તેને જ કહે છે. જ્યારે મનુષ્યો નિરંતર ભગવાનના ઉપદેશ પ્રમાણે કર્મો કરે છે, ત્યારે શ્રીકૃષ્ણના ગુણો તથા નામો ગાય છે અને તેમનું સ્મરણ કરે છે. વાસુદેવ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ અને સંકર્ષણ સ્વરૂપ આપ ભગવાનનું અમે મનથી ધ્યાન કરીએ છીએ. આ પ્રમાણે જે મનુષ્ય ભગવાનની આ ચતુર્વ્યુહ મૂર્તિના નામપૂર્વક તેમનું સ્મરણ કરતો, અંતઃકરણપૂર્વક પ્રકટ અને અપ્રકટ સગુણ અને નિર્ગુણ મૂર્તિવાળા તે યજ્ઞ સ્વરૂપ ભગવાનનું યજન કરે છે, તે યથાર્થ જ્ઞાની છે. હે બ્રહ્મન, પૂર્વોક્ત પોતાનો ઉપદેશ મેં સારી રીતે આચર્યો છે એમ જાણી કેશવ ભગવાને મને જ્ઞાન, ઐશ્વર્ય તથા પોતામાં ભક્તિ અર્પણ કર્યા. માટે હે બહુશ્રુત વ્યાસ, તમે પણ ભગવાનનો યશ વર્ણવો કે જે જાણવાથી વિદ્વાનોની જિજ્ઞાસા પૂર્ણ થાય, કારણ કે સાંસારિક દુઃખોથી વારંવાર પીડાયેલા મનવાળા પ્રાણીઓના ક્લેશની શાંતિ બીજા કોઈ પ્રકારે વિદ્વાનો માનતા નથી. તે શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પ્રથમ સ્કંદ વિશે અધ્યાય પાંચમો સમાપ્ત. છઠ્ઠો આવશે વ્યાસની ખાતરી માટે નારદે કહેલો પોતાનો પુનર્જન્મનો ઇતિહાસ.